દ્વારા ફરી એક વખત સનાતન ધર્મ અને વૈષ્ણવોની લાગણી દુખાવવાનું હિંન કૃત્ય કરવામાં આવ્યું છે. બહુચર્ચિત મહારાજા ફિલ્મના કેટલાક હિંન પ્રકારના સંવાદોના કારણે દેશ અને દુનિયાના સનાતન ધર્મીઓ તથા વૈષ્ણવોની લાગણી દુખાય છે. ત્યારે ઠેર ઠેરથી પુષ્કી મારને બદનામ કરવાની વિકર્મીઓની ચા સામે અવાજ ઉઠાવવામાં આવ્યો છે.

એ આપણા સનાતન ધર્મના ઉપર કઠોરઘાત સમાન એ ફિલ્મ છે એ ફિલ્મની અંદર જે રીતે સનાતન ધર્મનો ઉપર જે હીર કક્ષાના ચિત્રકંડ અને એની અંદર જે પણ ચિત્રો અને એની સાથે સમાધો જે રજૂ કરવામાં આવ્યા એવું અમને જાણવા મળ્યું છે અને આ ફિલ્મ હિન્દુસ્તાનની પણ એના વિરોધમાં આખા જગતની અંદર ભયંકર વિરોધ થઈ રહ્યો છે સનાતન ધર્મ પર કઠોરાધાર કરતા રહેવા આવા ફિલ્મના નિર્માતાઓ પર એના લેખકો પર એના દર્શકો ઉપર અને બધા ઉપર અમે આજે રાજકોટની અંદર એફઆઈઆર પણ કરી છે અને આજે રાજકોટના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર વિશાળ સંખ્યામાં અમે બધા જઈ રહ્યા છીએ હા અત્યારે સ્કૂટરોડ ઉપર રહી અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પત્ર આપવાના છીએ કે આ ફિલ્મ અમારા સનાતન ધર્મો ઉપર કઠોળા ખાસ સમાન છે એમાં હિન્દ કક્ષાનું જે ચિત્રીકરણ થયું છે એ આ ફિલ્મ ક્યારે પણ રિલીઝ ન થવી જોઈએ અત્યારે એની પર સ્ટ્રે તો છે જ પણ કાલ વારે કોઈ પણ ઘટના બને તો પણ આ સ્ટ્રે ચાલુ રહીએ અને આ ફિલ્મોનો બહિષ્કાર કરાય એના માટે અમે બધા એનો બહિષ્કાર કરવાના છીએ અને એના રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને જો અમારી બાગ સંતોષ નહીં તો લાખોની સંખ્યામાં અમે બધા અમારા જે માદક્ષો છે કુષ્ટિવાના આચાર્યો છે સનાતન ધર્મના સંતો મહંતો છે એ બધા સંતો મહંતો એક મોટો વિચાર અમે સંમેલન બોલાવશું અને આ સનાતન ધર્મને બચાવવા માટે થઈ દે આગળ ઉપરના જે પણ કાર્યક્રમમાં કરવા પડે એ ધરણા કરવા પડે કે રેલીઓ કાઢવી પડે કે અમરના ઉપવાસ કરવા પડે કે જે કાંઈ કરવું પડે પણ કોઈ પણ સંજોગમાં આ ફિલ્મ રિલીઝ ન થાય એના માટે અમે પૂરેપૂરા મરણીય પ્રયાસો કરશું